શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે, અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે, પંદર વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધન રાશિના જાતકો માટે પોઈન્ટ નંબર એક, ધનુ રાશિ એ દ્વિસ્વભાવની રાશિ છે. આ રાશિનું પ્રતીક એ ધનુષ્ય બાણ છે. આ રાશિ ચક્ર દક્ષિણ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે. પોઈન્ટ નંબર બે, ધનુ રાશિના લોકો ખૂબ જ ખુલ્લા મનના હોય છે. જીવનનો અર્થ ખૂબ સારી રીતે સમજવાવાળા હોય છે. પોઈન્ટ નંબર ત્રણ, ધનુ રાશિના જાતકો હંમેશા બીજા વિશે જાણવાનો પ્રયત્ન કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર ચાર, ધનુ રાશિના લોકોને સાહસ પસંદ હોય છે. તેઓ નિર્ભય અને આત્મવિશ્વાસુ પણ હોય છે. તેઓ અત્યંત મહત્વાકાંક્ષી અને સ્પષ્ટ વક્તા પણ હોય છે. પોઈન્ટ નંબર પાંચ, તેમની નિખાલસતાથી બીજાની ભાવનાઓને ઠેસ પહોંચાડવાવાળા પણ હોઈ શકે છે. પોઈન્ટ નંબર છ, તેમના મતે તેમના દ્વારા જે પણ પરીક્ષણ કરવામાં આવ્યું છે તે સત્ય છે, તેથી તેમના મિત્રો ઓછા છે. તેઓ ધાર્મિક વિચારધારાથી પણ દૂર રહેવાવાળા હોઈ શકે છે. પોઈન્ટ નંબર સાત, ધનુ રાશિના છોકરાઓ મધ્યમ ઊંચાઈના હોય છે. તેમના વાળ ભૂરા હોય છે અને તેમની આંખો મોટી હોઈ શકે છે. તેમનામાં ધીરજનો અભાવ પણ ક્યારેક ક્યારેક દેખાય છે. પોઈન્ટ નંબર આઠ, તેને મેકઅપ કરતી છોકરીઓ ગમે છે. તેમને ભૂરા અને પીળા રંગ પણ ગમે છે. પોઈન્ટ નંબર નવ, ધનુ રાશિના જાતકો તેમના અભ્યાસ અને કારકિર્દીના કારણે તેઓ તેમના જીવનસાથી અને દાંપત્ય જીવનની અવગણના કરે છે અને તે તેની પત્નીને ફરિયાદ કરવાની તક પણ આપતા નથી અને ઘરેલું જીવનનું મહત્વ પણ સમજે છે. પોઈન્ટ નંબર દસ, ધનુ રાશિની છોકરીઓ તે જે છે લાંબા પગથિયા સુધી ચાલે છે. તેઓ સરળતાથી કોઈની સાથે મિત્રતા નથી કરતી.
પોઈન્ટ નંબર અગિયાર, તે સારી શ્રોતા હોય છે અને ખુલ્લા અને પ્રામાણિક વર્તનવાળા લોકોને પસંદ કરે છે. આ રાશિની મહિલાઓ ગૃહિણી બનવાને બદલે સફળ કારકિર્દી બનાવવા માંગવાવાળી હોય છે. પોઈન્ટ નંબર બાર, ભૌતિક સુખો અને જીવનમાં મહત્વપૂર્ણ છે. સામાન્ય રીતે સુખી અને સમૃદ્ધ જીવન જીવવાવાળા હોય છે. પોઈન્ટ નંબર તેર, આ રાશિના લોકો મોટાભાગે તેમની વિચારસરણીનો વિસ્તાર કરતા નથી અને ઘણીવાર મૂંઝવણમાં રહે છે. તેમને નિર્ણય પર પહોંચવામાં સમય લાગે છે અને આ વિલંબ ક્યારેક નુકસાનકારક બની શકે છે. પોઈન્ટ નંબર ચૌદ, મોટાભાગે આ લોકો બીજાની બાબતોમાં દખલ કરતા નથી અને પોતાના કામકાજમાં વધુ ધ્યાન આપવાવાળા હોય છે. પોઈન્ટ નંબર પંદર, લગભગ તેમનું આખું જીવન મહેનત કરી અને પૈસા કમાવામાં અથવા તેઓ તેમના પૂર્વજોને કામને આગળ ધપાવવામાં જ વિતાવતા હોય છે. તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.